સુરતમાં હાલ છેલ્લા કેટલાક સમયથી અનેક વિસ્તારોમાં મોબાઈલ નેટવર્કની સમસ્યાનો સામનો લોકો કરી રહ્યા છે, જેથી ખતરનાક કહેવાય તેવો ચાઇનીઝ મોબાઈલ બુસ્ટર પણ હવે લોકો ઉપયોગમાં લઈ રહ્યા છે, જે આરોગ્ય માટે પણ ખતરનાક છે. ત્યારે અમદાવાદથી વાયરલેસ મોનિટરિંગની ટીમે સુરત આવી 20 જેટલા ચાઇનીઝ મોબાઈલ બુસ્ટર ઝડપી પાડ્યા હતા. સુરતમાં છેલ્લા ઘણા સમયથી મોબાઈલ નેટવર્કની સમસ્યાનો મોબાઈલ ધારકો સામનો કરી રહ્યા છે, ત્યારે હવે નેટવર્ક બરાબર આવે તે માટે લોકો ખતરનાક કહેવાય તેવો આરોગ્ય માટે હાનિકારક ચાઇનીઝ મોબાઈલ બુસ્ટરનો પણ ઉપયોગ કરવા લાગ્યા છે. ત્યારે આવા જ મોબાઈલ બુસ્ટરો સુરતમાં એક્ટિવ હોય, જે અંગેની જાણ થતાં જ અમદાવાદથી વાયરલેસ મોનિટરિંગ સેલની ટીમ સુરત દોડી આવી હતી અને શહેરના અલગ અલગ વિસ્તારોમાંથી 20 જેટલા ચાઇનીઝ મોબાઈલ બુસ્ટર ઝડપી પાડ્યા હતા. દુકાનો અને મકાનોમાં મોબાઈલ નેટવર્ક ઓછું આવતું હોય, જેને લઈને લોકો દ્વારા આ મોબાઈલ બુસ્ટર લગાડાય છે, જે મોબાઈલ ટાવરના નેટવર્કના રેડિયેશન કરતાં પણ ઘાતક હોવાનું અધિકારીએ જણાવ્યું હતું.
મારું નામ ધર્મેશ સોદાગર છે. હું ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમના મિનિસ્ટ્રી ઓફ કોમ્યુનિકેશનમાંથી વાયરલેસ મોનિટરિંગ સ્ટેશન અમદાવાદ ખાતે આવેલી અમારી ઓફિસથી અમે સુરત ખાતે આવેલા છે. સુરતમાં વરાછા, કતારગામ, મહિધરપુરા, લસકાના એવા અલગ અલગ વિસ્તારોમાંથી ઇલીગલ મોબાઈલ બુસ્ટર જે અમને જાણ પ્રમાણે દિલ્હી અમારા હેડક્વાર્ટર દ્વારા અમને જે માહિતી મળેલી એ પ્રમાણે અહીંયા અમે અલગ અલગ વિસ્તારોમાંથી અમારું મોબાઈલ નેટવર્કથી અમે એને સર્ચ કર્યું છે અને એ પ્રમાણે અમારા ઇક્વિપમેન્ટની મદદથી જે અમારું ફાઇન્ડ થયું છે એ પ્રમાણે અમે ઇલીગલ બુસ્ટર જે ભારત સરકારના ટેલિફોન ડિપાર્ટમેન્ટના નિયમ પ્રમાણે ઇન્ડિયન ટેલિગ્રાફ એક્ટ 1885 અને વાયરલેસ ટેલિગ્રાફ એક્ટ 1933 પ્રમાણે ઇલીગલ છે, એનો અમે રિમૂવ કરવા માટે ત્યાંના જે પણ યુઝર્સ હતા એમને અમને સમજાવ્યા છે, એમને નોટિસ આપેલી છે અને ભવિષ્યમાં આ પ્રમાણે ઉપયોગ ના કરવા માટે અમે એમને આપના માધ્યમથી જણાવવા માંગીએ છીએ.
આજે ઇલીગલ બુસ્ટર લોકો યુઝ કરતા હતા તે એની વિરુદ્ધમાં કાયદાકીય કાર્યવાહી કેવી રીતે થઈ શકે છે?
ઇન્ડિયન ટેલિગ્રાફ એક્ટ જે 1885 અને 1933 પ્રમાણે જો કોઈ વાયરલેસ ઇક્વિપમેન્ટ વેલિડ લાયસન્સ વગર પોતાની પ્રિમાઇસીસમાં રાખે છે તો એના વિરુદ્ધ અમે ઇન્ડિયન પેનલ કોડ પ્રમાણે અમે કાર્યવાહી કરી શકીએ છીએ, જેમાં 3 વર્ષ સુધીની જોગવાઈની સજા પણ છે.
સુરતમાંથી ગેરકાયદેસર ચાઇનીઝ કંપનીના મોબાઈલ બુસ્ટર ઝડપાયા હોય, જેને લઈ હજુ પણ વાયરલેસ મોનિટરિંગની ટીમ દ્વારા તપાસ ચાલુ રાખવામાં આવી છે.